જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ મિત્રો. આજે આપણે આવી ગયા છે ફાર્મ હાઉસની મુલાકાતે અને તમને આજે પ્રથમ વીડિયો બતાવું. ફાઇનલી આપણે રસ્તામાં જઈ રહ્યા છીએ. આ આપણા વાડીની ફાઇનલી ફેન્સિંગ આવી ગઈ છે. જો હું તમને પર્સનલી બધું જ બતાવીશ, શું કામ ચાલી રહ્યું છે વાડીએ, ક્યાં શું થઈ રહ્યું છે અને ક્યાં નહીં. આવો આગળ આપણે વિડીયોમાં જાણીએ. આ બળદ માટે ભૂકો પડ્યો છે, બાજુમાં ફાટો છે અને ગાડું છે જે 30 વર્ષ જૂનું છે. અને આ આપણા દેશી જીવ છે, આપણા જાન છે, એ સામું જઈને બતાવે છે કે મારો વીડિયો ઉતારો. તો હું તમને નજીકમાં કૂવા પાસે લઈ જાઉં. આ આપણો કૂવો છે જે લગભગ 90 ફૂટ જેવો ઊંડો છે અને 30 ફૂટથી નીચે પાણી છે. અત્યારે લગભગ 60 ફૂટ જેવો આશરે અંદાજે ભરેલો છે. હવે હું તમને બળદની આપણી ગમાણ છે ત્યાં લઈ જાઉં. અહીંયા એક સાનમુનો ચૂકો ચોર ખાઈ રહ્યો હતો મગફળી, આપણને જોતા છન્ન થઈ ગયો છે. જો મિત્રો, આ આપણું પોલી હાઉસ તૈયાર થઈ રહ્યું છે અત્યારે. જે નવીન વિઝિટ હતી આપણી વાડીની એ તમને બતાવી રહ્યો છું. અત્યારે પોલી હાઉસનો સામાન બધે જ વેરવિખેર થઈ ગયેલો છે અને પડેલો છે. અત્યારે આ પોલી હાઉસનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, જે સચોટ અને એકદમ પરફેક્ટ રીતે બની રહ્યું છે. અવળું સવળું કામ ચાલી રહ્યું છે. અને હવે તમે જુઓ, એક આ લાંબુ લાંબુ સરપ જેવું પડ્યું છે નીચે, પણ તમે વિચાર કરતા હશો આને શું કહેવાય ને શું કરવાનું હશે. આ જ્યારે બે પોલી હાઉસની વોલ હોય ને એ વચ્ચેથી તમને પાણીના નિકાલ માટેનો છે. આ ટપક પડી છે આપણી. અહીંયા આગળ નેટના બાચકા ભર્યા છે અને તેમજ કાગળ પડ્યો છે, વિવિધ સામાન પડ્યો છે. અને આ આગળ સીડી જેવું તમને લાગતું હશે મિત્રો વિડીયોમાં, પણ જે સીડી નથી પરંતુ ગેટ છે આવવા જવા માટેનો, જે વિશેષ પ્રકારે ગેલ્વેનાઇઝમાંથી બનાવેલો છે. આ નેટ હાઉસ વિશે વિશેષ માહિતી જોતી હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો તથા કોમેન્ટમાં જણાવો, તમને વધુ માહિતી આપું. આ બધી જ જગ્યાએ એક સરખા માપથી લઈ અને આ બનાવવામાં આવે છે પોલી હાઉસ. અને પોલી હાઉસ વિશે તમને જણાવું તો પૂરેપૂરો ગેલ્વેનાઇઝનો ઉપયોગ કરવામાં આવે છે. ગેલ્વેનાઇઝ સિવાય કાંઈ આવતું નથી, જેથી કાંટા ક્યાંય કાટ લાગે નહીં. અને હવે આ ભાઈને શખ ન થયું, ભાઈ ટ્રેક્ટર લઈને ઉપડ્યા છે. હવે જોઈજો કંઈક ખેલ કરશે ભાઈ. અને જો ભાઈએ ખેલ બતાવી દીધો, એક ટાંગે વારી લ્યો. કેમ છે એનો ટન જોઈ લ્યો તમે મિત્રો, કાંઈ ઘટે એમ છે આમાં? હવે માંડ્યો છે લારી જોડવા. લારી જોડવા તો ભાઈ બેસી ગયા, પણ લાગતું નથી આવડતું એવું. પણ લગભગ આપણે ટ્રેક્ટર માથે ચડવું જોઈશે. હવે ધીમે ધીમે આવવા દઈએ બીતા બીતા, પણ એમ તો વાંધો ન આવ્યો, જોડી તો લીધી લારી, કાંઈ તકલીફ તો ન થઈ. હવે હું તમને આગળ બતાવું કે આપણી વાડીએ શું શું આગળ આવેલું છે. અત્યારે આપણે લીમડા હેઠળ ઊભા છીએ ને એક બાજુ પોલી હાઉસનું કામ ચાલુ છે. હવે આ કુંડી રાખી છે અને આપણે ઘઉં થોડાક લેટ હતા કપાસ કાઢીને, તો ઘઉં રહી ગયા છે કાઢવાના. હવે હું તમને આગળ બતાવું શું શું આપણી વાડીએ રાખેલું છે, શું શું વાવેતર કરેલું છે.
હવે આ છે સીતાફળનું ઝાડ, જે લગભગ 6 મહિના જ થયા છે અને બાજુમાં બે કારેલાના વેલા હોતે છે. આ પપૈયાનું ઝાડ છે, એમ છે પપૈયાનું, પણ અત્યારે કાંઈ પપૈયા હે નહીં, એમાં કંઈ ખાવા પીવાનું કાઢવાનું હે નહીં. આ જામફળનું ઝાડ, એમાં જામફળ કાંઈ મજૂરના માણસોના છોકરા રહેવા દેતા નથી. આ પપૈયામાં પપૈયા તો ઘણા લાગ્યા છે, પણ પાકીને ખાય એવું એકેય લાગતું નથી. છે 12-15 ફૂટ ઊંચા. આ આંબો છે, હજી તો ઘોડિયામાં હૂતો છે, કાંઈ કેરી ખવડાવે એવું નથી. આ રાવણું લગભગ આવતા વર્ષે રાવણ આવે તો બધા મિત્રોને ખવડાવવા બોલાવા છે વાડીએ. આ વૃક્ષો શેના છે એ કોમેન્ટમાં તમે જણાવો. આપણી ફરતે વાવેલા છે શેઢાની ફરતે, તો તમે જણાવજો. અને આ રીંગણું તો તડકો લાગતો છાયામાં આવી ગયું. આ જામફળમાં જામફળ મબલક આવે છે, પણ મજૂરના છોકરા છે તે એક જામફળ રહેવા દેતા નથી. ને આ આંબો કંઈક અલગ છે. હા, આનો વીડિયો લીધેલો, આમાં એક કાંઈ નાની મુની દેખાય છે. કેરી ખાધા જેવી હે, પાકી જાય એટલે બધા મિત્રોને બોલાવે છે. હવે જો હું તમને સવારે બતાવતો નહીં, ખારીઓ મજૂર હાર્ડવર્ક કરી અને ઉપર ચડાવે છે, જ્યાંથી પાણીનો નિકાલ થાય. જે ઉપર વરસાદ પડે ને ત્યારે આનો બહુ ઉપયોગી આવે છે અને તમને પાણીનો નિકાલ થઈ જાય છે એક સાઈડ અને પાણી અંદર પડતું નથી, વોટરપ્રૂફ રહે છે આપણે અંદરનું બધું એરિયા. એટલા માટે આને ઉપર ચડાવવામાં આવે છે અને મહેનતથી કરે છે. અને સાંજનું ટાણું થઈ ગયું તો આપણે મીંડા પાછા વળી ગયા. આપણે કાંઈ વાડીએ કામ હતું નહીં, ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે, આપણે વળી નીકળ્યા પાછા. અને આ ઓકરો આવી ગયો છે. ઓકરો અમારે બારે મહિના લીલો ને લીલો હોય, શિયાળો, ઉનાળો, ચોમાસું, વરસાદ થાય તોય ભલે, ન થાય તોય ભલે, આ ચાલુ ને ચાલુ જ રહીએ આપણે. હવે હું તમને બતાવવા પોલી હાઉસ આવી ગયો. આનો વીડિયો જોવો હોય તો કોમેન્ટ કરજો, એમાં શું છે ને શું નહીં. અત્યારે તમને હું જણાવીશ આગળના વિડીયોમાં શું છે ને શું નહીં, અંદર શેનું વાવેતર છે, શું થયું છે શું નહીં. હવે આંબલી આવી છે, તેમાં કાતરા આવી ગયા છે. ભાણાનું મન થઈ ગયું કાતરા ખાવાનું, તો કે મામા ઊભા રાખો રસ્તામાં. અને આ બીજી આંબલી આવી તો તરત જ ભાણાએ, મેં જરાક બ્રેક કરી નહીં કે ભાણો તરત ઉતરી ગયો. જો મબલક કાતરા છે અને ભાણો ઉતરીને માંડ્યો વીણવા. અમારી જો ચેનલ તમને ગમી હોય તો લાઈક અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને. તમને.